રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો અને ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હવે હાલો બતાવીએ તમને આજનો પ્રોગ્રામ. આજે આપણે જવાનું છે જામજોધપુર, હા, રખડવા. તો હાલો જામજોધપુરનો જે પ્રોગ્રામ છે એ તમને આજના વ્લોગમાં બતાવીએ. તો હાલો ઓલરેડી ગાઈસ આપણે જઈએ જામજોધપુર. હા, અને જો રાણાભાઈ અહીંયા જ આકે પંચિયા રોડના કાંઠે. જો એ પંછી આકે છે. સોરી સર હો ભાઈ, ઘટે જ નહીં. ન્યૂ મોલેજથી આકે છે પંચિયા. અને આયા જો આ ઊભા હે બે રસ્તામાં. હાલો આપણે જઈએ જામજોધપુર. હા, તો ઓલરેડી ગાઈસ આપણે વસંતપુર વટી ગયા છે અને આજકાલની ઠંડી વધારે છે એટલે જર્સી બરસી મારી લીધી ભાઈ. હાલો આજ ઠંડીનો માહોલ વધારે છે થોડો. ઠંડી છે ભાઈ. વસંતપુર હોય ભાઈ. આજકાલનો પવન વધારે છે, જો જર્સીમાં પવન લાગે. હાલો તો આપણે જામજોધપુર પૂગવા જઈએ હવે, થોડોક પલો છે. તો જો ઓલરેડી ગાઈસ આપણે જામજોધપુર પહોંચી ગયા, 2 કિલોમીટર જ છે દૂર હવે. હા, હવે જાજો પલો નથી ભાઈ. હાલો તો ભાઈ જામજોધપુરનું કામકાજ છે એ બતાવતા હવે. હા ભાઈ, સોમવાર હે ને ભાઈ આજ. સોમવારે ભવાની ભાઈ. હા, તો એ લોકો જો આ છે સોમવારે. હા, ગુજરીજી કીએ તો જ બહુ પબ્લિક હો ભાઈ. હા, જો ખરીદી હાલે છે, ગોતે છે. જો કઈ આમ થાય આ ઊભી બજારથી લઈ અને સેટ આમ અંદર જઈ ત્યાં સુધી છે હો ભાઈ. હા, કઈ ઘટે નહીં ગુજરી, બહુ લાંબી છે ગુજરી. હજી અંદરનો તો બહુ માહોલ જાજો છે. હાલો આપણે કઈ લેવાનું છે નહીં, આપણે ખાલી રખડવાનું જ છે હો ભાઈ. હા, બકાલામાં જો સરગવાની શીંગું કેવડી છે. હા હા, એવડી તો પહેલી વાર શીંગું જોઈએ તો. હા, હરેક ઓવન મન થઈ ગઈ આપણે તો. હાલો આપણે આમને આગળ હાલ્યા જઈએ કન્ટિન્યુ, બીજું હું. હા, તો ગાઈસ ભોલેનાથમાં આપણે આવી ગયા હતા. હા, બાસુંદી પીવા. થોડુંક ઠંડુ પીવાનું મન થયું હતું, શિયાળો હે તો ઠંડુ પીધું જુઓ. હા, તો હાલો બાસુંદી પી લઈ ઓલરેડી કમ્પ્લીટ. તો ગાડી ઓવરલોડ થઈ ગઈ છે, ફૂલ ભરાઈ ગઈ છે, નીકળવામાં કઈ બાકી જ નથી રહ્યું અમારે. એવા હતો તો જામજોધપુર. હા, એટલે આવવું પડે ને ભાઈ. જામજોધપુર આવે એટલે ગાડી ફૂલ જ હોય. ઓવરલોડિંગ માંડ માંડ હાલે ગાડી. ભાઈ જો એ ગાડી જ દબાઈ છે.
ઓલરેડી ગાઈસ, આપણે આજે આવી ગયા હતા જેટીમાં હો ભાઈ. કેદુના જેટી જેટી કરતા હતા લેવાનું, અને બધાની ફરમાઈશ હતી કે ભાઈ, જેટી એક વખત હાકો તમે, જો વાવેતરમાં મજા આવે. તો આપણે બાજુમાં જીતાભાઈ આવ્યા હતા વાવેતર કરવા, તો આપણે ટેસ્ટ ડ્રાઈવ લીધી એની. હા, કે હાલો જેટી હાકીએ, કેવું થાય, મજા આવે. હા, વાવેતરમાં ભાઈ ઓલરેડી બહુ મજા આવે એવું કામકાજ છે, જોવો. તો હાલો હવે જેટીનો શોખ પૂરો કરી કે શું થાય. હા, બાપા અમે બે આવી ગયા હતા, પણ હવે લેવાનું છે. તુવેર થાય એમાં થયો ભાઈ, ઓલી તુવેર આપણી જ છે, જુઓ. તુવેર થાય ને પછી પરિયાણ છે કરવાનું. અને આ જીતાભાઈ તો હાકે જ છે. કેટલો ટાઈમ છે જીતાભાઈ? 4 વર્ષ થયા. જેટીમાં કે મજા આવે, એને કઈ ઘટે જ નહીં. અને આપણે છે 5105. હા, તો ઓલરેડી કઈ જો ફિટિંગ કામકાજ ચાલુ થઈ ગયું છે, કારુભાઈ કરે છે. હા, અને આસ્થા અને નીતિ કરે છે, જો. હા, જો નીતિ પાના લઈને રખડે છે અને આસ્થા બીજું રોટાવેટર ફિટ કરે છે. કા શું કર આસ્થા? હા, રોટાવેટર ફિટ કર. હા, આમ જોજે. હા, શું કર હો? ફિટ કર. હા હા, તો હાલો આસ્થા બીજું રોટાવેટર ફિટ કરે છે કા? હા, હવે આપણે ફિટ કરવા જ નહીં પડે. જો જી આસ્થા, નીતિ, જો નીતિ અહીંયા કરે છે. હા, જો નીતિ રોટાવેટર ફિટ કરે. આમ જોતા હું કર? હા, હાલો નીતિએ બોલ ટાઈટ કરવા માંડ્યો. જો કામની તો જો. હા હા, એ તો શેકાઈ કરે કેવું છે બધું. હા, તો હાલો બે વર્ગી ગયો છોકરીઓ, આપણે કઈ ઉપાધિ છે નહીં. હા, જો. હા, આજ તો વળી આને સીધી દીધું લાગે કવિતાને, આમ ટાઈટ કરી કા. તો જોવો, ચેન કંપાથી આપણે રોટાવેટર દૂર હતું. હા, પછી કારુભાઈ નમી હે ને પટ્ટા મારી અને નજીક લઈ લીધું આપણે રોટાવેટર. જોવો. હા, હાલો કારુભાઈ જે લાઈન નાખતા હતા એ લાઈન હાટું થઈને નાખતા હતા. જોવો પાછળ લાઈન હતી, ઈ કે આ લાઈન આવી જાય એમ. હા, તો હાલો હજી ફિટિંગ કામકાજ બાકી છે. હા, હાલો ફિટિંગ કરી લઈએ આપણે, પછી ઉપાધિ નહીં. જો હા, પાટી બાટી બધું મારવાનું બાકી છે. જો ઓલરેડી ગાઈસ અહીંયા આવી ગયું ને હવે સાઈડની રીસુ બે ફિટ કરે છે કારુભાઈ. જો હા, પાપા આવી ગયા. હવે ફિટિંગ કામકાજ ચાલુ જ છે. ઓલા આવે એટલે સીધું જોઈન્ટ કરવાનું જ રહે. હવે પાછળનું પાટિયું એક બાકી રહ્યું છે. હા જો આ 7 ફૂટ પૂરું ભાઈ, એટલે શું છે ડબલ સ્પ્રિંગો આવે 7 ફૂટ વાળામાં. હા, આ 7 ફૂટમાં ચોથું નંગ છે, બાકી બધા ઓલરેડી 6 ફૂટમાં જ દીધા હાજરમાં. 7 ફૂટના ઓછા હોય ચલણ. તો ઓલરેડી ગેસ આપણે ઊંધું કરી અને ચક્કર બદલાવવાના છે, કેમ કે એ ભાઈને સ્પીડ વધવી જોઈએ હતી. હા, એટલે શું છે આ પાછળનો બોથો છે એ ખોલી અને આપણે કરવાનું છે. તો હાલો કારુભાઈ બોલ બોલ ખોલી નાખ્યા, આગળ તમને બતાવીએ હા કઈ રીતની પ્રોસેસ છે. હા, તો જો ગાઈસ ઓલરેડી કારુભાઈ ખોલીને કમ્પ્લીટ કરી નાખ્યું. હા, જો કઈ રીતનું છે બતાવીએ તમને. હા, જો આ હોળ ઓગણીના ગેર આપણે લાગેલા આવે છે. હવે આની સ્પીડ વધારવાની છે એટલે અવરા અવરા કરી નાખી ગતિ. હા, એને કુબોટા ટ્રેક્ટર છે એટલે કે આપણે ફૂલ ગતિમાં હાંકવું છે, પડું હાવ પ્લેન થઈ જવું જોઈએ. તો આપણે અહીંથી એને ચેન્જ કરીને જ દઈ એટલે કંઈ પ્રશ્ન ન રહીએ. તો હાલો બતાવીએ આપણે કઈ રીતે છે. જો હા, તો ઓલરેડી ગાઈસ આપણે ગેર ચેન્જ કરી નાખ્યા ને હવે જો સાઈડના પતરા લગાવીએ છીએ. જો કારુભાઈ મારે છે આ રીતે. હા, સાઈડ પતરા ફિટિંગ થઈ જાય ને પછી પાછળનું પાટિયું આપણે ફિટિંગ કરવાનું છે. કાં કારુભાઈ? હા, કારુભાઈ કારીગર થઈ ગયા આપણે. હા, જો હાલો તો હવે મંડી ફિટિંગ કરવા આઈને પડવા આવી છે અને આપણે જોડવા પણ આવવાના છે ભાઈ. આગળ ગામ તો આપણે કીધું છે, કેટલું નામ ગામનું ભૂલાઈ ગયું છે. હાલો નહીં આવે ત્યારે ગામનું નામ પણ બતાવશું આપણે. હા, તો ઓલરેડી ગાઈસ જો પાટિયું પણ ફિટ થઈ ગયું છે, પતરા ફિટ થઈ ગયા અને હવે પાટિયું પણ ફિટિંગ હાલે છે કામકાજ. હા જો, હા કમ્પ્લીટ હો ઓલરેડી, કાંઈ ઘટે જ નહીં. 7 ફૂટનો ડબલ ધરા પંજાબની બનાવટ. હા જો, અને આ 6 ફૂટ અને આ 7 ફૂટ ઓલરેડી ગાઈસ કમ્પ્લીટ થઈ ગયું તો. અને ઓલા બોલેરો લઈને ભાઈ આવી ગયા હતા, આપણે હામાં ગયા હતા, આપણે પાસે બાઇક હતી ને એ બોલેરો હતો. તો હાલો ઓલરેડી એ પૂગી ગયા છે ભાઈ. જો 7 ફૂટ ભરવાનું છે આપણે. હા, તો હાલો ઓલરેડી ચડાવી દીધું અને ભાવાબી ખીજડીયા ગામથી આવ્યા છે ભાઈ. જો ભરાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. સમીરભાઈ ચડી ગયા ઉપર, હાકર બાકર છોડાવીને ચેન કમ્પ્લીટ ચડાવી. 7 ફૂટનું છે. હાલો તો ઓલરેડી કમ્પ્લીટ ભરાઈ ગયું અને ભાવુબી ખીજડીયા ગામ છે ત્યાં જાય છે ભાઈ આપણું રોટાવેટર. તો કમ્પ્લીટ બંધાઈ ન ભાઈ.
હવે એક રોટાવેટર છે 6 ફૂટનું. હા, હાલો, એ વેચવાનું છે કાં કરું ભાઈ? વેચવાનું છે ને? હા, વેચવાના જ છે કયો તો. હાલો, આ ફિટિંગ કરીને રાખી, કોઈ આવે તો ઉતામળમાં આપણે કશી કરવું નહીં, કાં કરું ભાઈ?